જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, દસમા શ્લોકમાં ભગવાને વાત કરી કે મયી અનન્ય યોગેન, પછી ભક્તિ અવ્યભિચારિણી. મુજ પરમાત્મામાં તું અનન્ય યોગથી અવ્યભિચારી ભક્તિથી જોડાઈને રહેલો. પછી વિવિક્ત દેશ સેવિત્વમ, જે એકાંત છે અને શુદ્ધ સ્થાન છે એમાં રહેવાનો તારો સ્વભાવ હોય, વિવિક વિવિક્ત એમાં તારો રહેવાનો સ્વભાવ હોય. અને રતિ જનસંસદી, અને જન સમુદાયમાં અરતિહી, તને પ્રીત ન હોવી. આ બધા લક્ષણો તને તારા દેહાભિમાનથી દૂર લઈ જનારા છે, તારા શરીર પ્રત્યેના તાદાત્મયને દૂર લઈ જનારા છે. હવે જે ભગવાને અમાનિત્વમ શબ્દથી ચાલુ કરી અને વીસ વાતો, વીસ ગુણોની લક્ષણોની વાત કરી હતી, એ વીસ સાધનો અહીંયા આ અગિયારમા શ્લોકમાં ભગવાન પૂરા કરે છે. તેરમા અધ્યાયના અગિયારમા શ્લોકમાં ભગવાન કહે છે કે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ અને તત્વ જ્ઞાનાર્થ દર્શનમ એતત જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યત અતઃ અન્યથા. પેલા કે છે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ, અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય નિત્ય સ્થિર રહેવું. જે અધ્યાત્મ જ્ઞાન છે એમની અંદર નિત્ય સ્થિર રહેવું, કાયમી એમાં રહેવું એમ. પછી તત્વ જ્ઞાનાર્થ દર્શનમ, તત્વ જ્ઞાનથી પ્રતિપાદિત પરમાત્માના સર્વત્ર દર્શન કરવા. તત્વજ્ઞાનાર્થ દર્શનમ, તત્વજ્ઞાનથી જે સાબિત થયું છે, પ્રતિપાદિત કરેલું છે એ પરમાત્માના બધે જ દર્શન કરવા, સર્વત્ર દર્શન કરવા. એતત જ્ઞાનમ, એતત એટલે આ બધા, આ બધા એટલે ક્યાં? તો કે જે પહેલા શ્લોકથી આવ્યા છે ને અન અમાનિત્વત હે વીસ જે ગુણોની વાત કરી ભગવાને, આ બધા વીસ સાધનો મેં તને જે કીધા, અહિંસા છે, એકાંતમાં રહેવાનું છે, પછી મારી અનન્ય ભક્તિ છે, અવ્યભિચારીણી ભક્તિ, આ બધા વીસ સાધનો જ્ઞાનમ, જ્ઞાન છે. આ બધા વીસ સાધનો જે કીધા ને એ જ સાચું જ્ઞાન છે. પછી શું કે છે? અતઃ યત, યત એટલે જે, અતઃ એટલે આનાથી, અન્યથા એટલે બીજું છે, વિપરીત છે, જે આ બધાથી વિપરીત છે પ્રોક્તમ અજ્ઞાનમ ઇતિ, એમને અજ્ઞાન કહેવાયું છે. આ વીસ સાધનો જ સાચું જ્ઞાન છે. આ સિવાય જો કોઈ તને કાંઈ બીજું કહેતું હોય, સમજાવતું હોય ને, તો એ બધું અજ્ઞાન છે. કોઈ તને એમ કહેતું હોય આ કર ને તે કર ને ફલાણું કરવાથી આમ થશે ને ઢીકડું કરવાથી ભગવાન મળશે, નહીં મળે યાર. શરીર સાથેનો જ્યાં સુધી તારો નાતો છે ત્યાં સુધી નહીં મળે યાર. એમાં તો સુદામા કે નરસિંહ થવું પડે, શરીર સાથેનો કોઈ નાતો જ નહીં એમને એમ. બીજું, અહીં પહેલો શબ્દ ભગવાને વાપરો અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ, એટલે અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિર રહેવું. વિવિધ પ્રકારના જે કંઈ શાસ્ત્રો છે, પછી વેદ હોય, ઉપનિષદ હોય, બ્રાહ્મણ ગ્રંથો, અરણ્યકો, બ્રહ્મસૂત્ર, ભાષ્યો એમની ઉપરના પુરાણો છે, શ્રુતિઓ છે વિવિધ પ્રકારની, આ બધા શાસ્ત્રોનું કામ શું છે? તો કે એ બધાનું એક જ કામ છે કે મનુષ્યને પરમાત્મા તરફ ગતિ કરાવવી અને પરમાત્માને પ્રાપ્તિ કરાવવી. આવું જે સમજી ગયા છે અને પછી જે નિર્ણય કરીને બેઠા છે અને જે માત્ર ને માત્ર આ શાસ્ત્રો ઉપરથી એ તત્વનું સતત ચિંતન અને મનન કરવું, સતત ચિંતન કરવું એ પરમ તત્વનું અને મનન કરતું રહેવું. પછી વિવિધ યુક્તિઓ અને વિવિધ પ્રયુક્તિઓ જોતા જોતા આ તત્વ વિશે એવું જાણવું કે આમનો કોઈ આદિ છે જ નહીં, આ તત્વ જ સૌથી પહેલાં છે, એમની પહેલાં કોઈ છે જ નહીં, આ કોઈનામાંથી જન્મો જ નથી, આ પહેલેથી છે. બીજું, આ પહેલેથી હતું, અત્યારે એમાં કોઈ પણ જાતનો ફેરફાર નથી થઈ રહ્યો. હું બાળપણમાં હતો એવો જ મારો આત્મા અત્યારે છે. જે કાંઈ મોટું થયું છે, જુવાન થયું છે, વૃદ્ધાવસ્થા તરફ જઈ રહ્યું છે, એ તો મારું શરીર જઈ રહ્યું છે, હું થોડો જઈ રહ્યો છું. એ આત્મા તો પહેલાં હું જન્મો ત્યારે જેવો હતો એવો ને એવો એ બાળપણમાં હતો, એવો ને એવો એ કિશોર અવસ્થામાં, એવો ને એવો એ યુવા અવસ્થામાં, એવો ને એવો એ પ્રૌઢંગા અવસ્થામાં, પ્રૌઢ અવસ્થામાં અને વૃદ્ધાવસ્થામાં હશે. અને આ વસ્ત્રોને છોડી નીકળશે ત્યારે એ તો શુદ્ધ જ હશે, એમનામાં કોઈ પણ પ્રકારના ફેરફાર થતા નથી. એ હતો એવો જ છે અને આ સૃષ્ટિ રે કે ન રે એ એવો ને એવો રહેશે. એમ આવું જે શાસ્ત્રો ઉપરથી બધાએ જેણે તત્વને જાણી લીધું છે અને જે સતત એમની ચિંતા, બીજું પછી એની સામે જે છે તે શરીર અથવા તો સમષ્ટિ સંસાર જે છે એના વિશે વિચારતો હોય, ચિંતન કરતો હોય, મનન કરતો હોય કે આ જે શરીર છે પહેલાં નહોતું, આ સંસાર પહેલાં નહોતો, અત્યારે હું જેમને જોઈ રહ્યો છે એવું બીજી ક્ષણે પણ એ નથી રહેતો, પ્રત્યેક ક્ષણે એ શરીર બદલી રહ્યું છે. અને ત્રીજી બાબત કે હવે પછી એ રહેનારું નથી. એમ આવું જે સતત એ તેની સ્વતંત્ર સત્તા કોઈ છે જ નહીં, એ જેમને કારણે સત્તા પ્રાપ્ત કરી રહ્યું છે ને એ સત્તાધીશ કોણ છે? એ પરમાત્મા છે. નિત્ય નિરંતર સતત મનની અંદર આવું જ પ્રમાણેનું ચિંતન અને મનન કરતો હોય ને એને કહેવાય અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ. અધ્યાત્મ જ્ઞાનમાં નિત્ય સ્થિર રહેવું, સતત સતને સત તરીકે અને અસતને અસત તરીકે જોવું, એમનું નામ છે અધ્યાત્મ જ્ઞાન નિત્યત્વમ. પછી બીજી વાત કરી તત્વ જ્ઞાનાર્થ દર્શનમ. હવે તત્વજ્ઞાન એટલે શું? તત્વજ્ઞાનાર્થ દર્શનમ એટલે તત્વજ્ઞાનથી પ્રતિપાદિત થયેલા પરમાત્માનું બધે દર્શન કરવા, સર્વત્ર દર્શન કરવા તે. હવે તત્વજ્ઞાન એટલે શું? તો કે પરમાત્મા. સિદ્ધિને સિદ્ધિને સાદી વાત કરીએ તો તત્વજ્ઞાન એટલે પરમાત્મા. હવે તેનો બધે જ અનુભવ કરવો, એનું દર્શન કરવું કે ભાઈ અત્યારે બધી જ જગ્યાએ છે, અહીં અત્ર તત્ર સર્વત્ર એ વ્યાપ્ત છે. હું પછી એકાંતમાં હોઉં કે વ્યવહારમાં હોઉં, પરમાત્મા ઉપર જ મારું લક્ષ્ય હોવું જોઈએ. હું એકાંતમાં બેઠો છું, હું દીવાબત્તી કરવા માટે મંદિરની સામે બેઠો છું, એટલા પૂરતો જ હું પરમાત્માને યાદ કરું, ત્યાંથી બહાર નીકળો, દીવો મૂકી દીધો પછી પૂરું થઈ ગયું એમ નહીં. હું કોઈ પણ સંજોગોમાં ગમે તેવી પરિસ્થિતિમાં હોઉં, મને પરમાત્માની સામે જ, પરમાત્મા ઉપર જ મારું લક્ષ્ય રહેવું જોઈએ. માત્ર પરમાત્માની જ સત્તા મને દેખાતી હોવી જોઈએ. કોઈ પણ હું જોઉં, હું વૃક્ષને હલતું જોઉં છું તો એ મને ખબર પડવી જોઈએ કે આ એ પોતાની રીતે નથી હલતું, આ બીજાની સત્તા પ્રાપ્ત કરીને હલી રહ્યું છે. સામેનું શરીર પણ એવું છે, પશુ પક્ષી પવન આ તે સૃષ્ટિ અનંત બ્રહ્માંડ બીજાની સત્તાએ ચાલે છે. એ સત્તાધીશ જે છે એમના વિશેનું મારું ચિંતન હોવું જોઈએ અને આ બધો મારો સ્વભાવ બની જવો જોઈએ. આ સાહજિક થવું જોઈએ, આકસ્મિક થવું જોઈએ, વગર પ્રયત્ને થવું જોઈએ. જો આવું થવા માંડે ને તો એમને કહેવાય તત્વ જ્ઞાનાર્થ દર્શનમ. તત્વજ્ઞાનથી પ્રતિપાદિત થયેલાને સર્વત્ર જોવા, બધી જ જગ્યાએ જોવા. બીજું ભગવાને વાત કરી, અર્જુનને વાત કરી કે અર્જુન આ બધું આવું છે, ઈદમ ક્ષેત્રમ, આ ક્ષેત્ર છે અને એમને જે જાણે છે તેને જાણનાર વ્યક્તિઓ ક્ષેત્રજ્ઞ કહે છે. પછી ચર્ચાઓ આગળ વધતી ગઈ અને ભગવાને વાત કરી કે ભાઈ આ બધું નડે છે, દેહાભિમાનને કારણે નડે છે.
અને શરીર સાથેના તાદાત્મયને જો તારે દૂર કરવું હોય તો આ વીસ લક્ષણોની હું તને વાત કરું છું. અને એ ભગવાને જે વીસ લક્ષણો આપ્યા, કયા કયા વીસ લક્ષણો એમણે આપ્યા હતા? ભગવાન અહીં કહે છે એતત જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યત અતઃ અન્યથા. આમનાથી જે બીજું છે એ તો અજ્ઞાન છે. હવે શરીર સાથેના તાદાત્મ્યને દૂર કરવા માટે ભગવાને પહેલાં ત્યાંથી અમાનિત્વમથી ચાલુ કર્યું. પોતાના શરીર પ્રત્યેના માનવીય સ્વભાવનો જે માનનીય સ્વભાવનો જે અભાવ છે, અનહંકાર છે, અને ત્યાંથી ચાલુ કરીને એ છેલ્લો શબ્દ ભગવાને વાપર્યો, તત્વજ્ઞાનાર્થ દર્શનમ. તત્વજ્ઞાનથી પ્રતિપા પ્રતિપાદિત થયેલા પરમાત્માનો સર્વત્ર દર્શન. આ વીસ સાધનોથી શું થાય? તો કે શરીર સાથેનો સંબંધ ઓછો થાય, શરીર સાથેનું તાદાત્મ્ય છે એ તૂટી જાય, અને આપણું જે દેહાભિમાન છે ને એ દૂર કરવાવાળું છે. આ વીસ તત્વો દેહાભિમાનને દૂર કરે અને એટલા માટે એ શું છે? ભગવાન કહે છે એતત જ્ઞાનમ, એટલા માટે આ જ સાચું જ્ઞાન છે. આ વીસ તત્વોનું મેં તને કીધું ને એ જ સાચું જ્ઞાન છે, જે શરીરને શરીર તરીકે અને આત્માને આત્મા તરીકે મૂલવી દેશે તને એમ. અને એમનાથી જો કોઈ જુદું હોય, અતઃ યત અન્યથા, જે આનાથી વિપરીત છે, જુદું છે, એટલે કે માનીપણું છે, આ ઉપરાંત દંભીપણું છે, હિંસા છે, આ બધા જ કેવા છે? તો કે દેહાભિમાનને વધારનારા છે. અને એટલા માટે શું છે? તો કે ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ, આને અજ્ઞાન કહેવાયું છે. એ બધા જ જે છે ને એ અજ્ઞાન છે. માટે તારે જ્ઞાનને કેળીને કંડારવી જોઈએ. જ્ઞાન યોગ છે. તેરથી અઢારમાં અધ્યાય સુધી ભગવાન જ્ઞાનની વાત કરે છે, એટલે ભગવાને જ્ઞાનના વીસ મુદ્દાઓની વાત કરી. હવે સગુણ નિરાકારના સ્વરૂપનું વર્ણન આવશે. ત્યાર પછીના ત્રણ શ્લોકમાં એમના લક્ષણોને આવશે, પછી નિર્ગુણ નિરાકારનું વર્ણન આવશે. આમ સાધના દરમિયાન દુર્ગુણો ઓછા થાય. માની લ્યો કે તમે કોઈ સાધના કરો છો, તમે પરમાત્માને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરી રહ્યા છો અને તમને એવું લાગે કે મારામાં દુર્ગુણો ઓછા થતા હોય, નાની નાની બાબતોમાં હવે ગુસ્સો નથી આવતો, નાની નાની બાબતોમાં હવે અફસોસ નથી થતો, અમુક વસ્તુઓ નજર સામે થાય છે છતાં એને રોકવાનું મન નથી થતું, ટોકવાનું મન નથી થતું, અમુક જગ્યાએ હરવા ફરવાનું, મળવાનું, આ તે જન સમુદાયમાં હવે તમને રસ નથી રહેતો, તો સમજી લેવું કે તમારામાં દુર્ગુણો ઓછા થઈ રહ્યા છે, જઈ રહ્યા છે. જો આવું થતું હોય અને જો આ બધું વધતું જતું હોય તો સમજી લેવું કે વધારે થઈ રહ્યા છે. આવવાવાળા અને જવાવાળા બંને બંને દરવાજામાંથી તો હાલવું જ પડે ને. તમારે બહાર જવું હોય કે અંદર આવવું હોય, દરવાજામાંથી તો હાલવું જ પડે.
એમ જો તમારામાં દુર્ગુણ આવતા હોય કે જતા હોય, એને દરવાજામાંથી તો આવવું જ પડશે તમારા દરવાજામાંથી તો. તો જો આવું ઓછું થતું હોય તો સમજી લેવું કે દુર્ગુણો જઈ રહ્યા છે, અને આવું વધતું જતું હોય તો સમજી લેવું કે દુર્ગુણો આવી રહ્યા છે. જો આવતા હોય તો એમને પરાણે રોકવાનો પ્રયત્ન કરો અને ભગવાને જે આ વીસ મુદ્દાઓનો કાર્યક્રમ આપ્યો એમના પ્રમાણે જીવન જીવવા આપણે પરમ કૃપાળુને પ્રાર્થના કરીએ કે આપણે એમાંથી ઝાઝા વીસે વીસને એકાદથી જીવી જઈએ તોય બસ છે. સરસ મજાનો શ્લોક કે અધ્યાત્મ જ્ઞાન નિત્યમત્વમ તત્વજ્ઞાનાર્થ દર્શનમ એતત જ્ઞાનમ ઇતિ પ્રોક્તમ અજ્ઞાનમ યત્ અતઃ અન્યથા. પૂર્ણ કરીએ. જય શ્રી કૃષ્ણ.